નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે આમ તો માનનીય વડાપ્રધાને જે ભાંગરા વાટ્યા છે, ગોધરા કાંડને યાદ કર્યું છે અને ગોધરા કાંડ વખતે કેન્દ્રમાં યુપીએ સરકાર હતી, મેડમ સોનિયા ગાંધીની સરકાર હતી અને સાઠ કાર સેવકો ને ગોધરામાં બાળી મૂકવામાં આવ્યા હતા, ત્યારે જવાબદારોને બચાવવાની કોશિશ એ વખતના રેલવે મંત્રી લાલુ પ્રસાદ યાદવે કરી હતી. બેનર્જી, જસ્ટિસ બેનર્જીને બેન રાજી એટલે કે મેડમ સોનિયા ગાંધીને રાજી કરવા માટે જાણે કે બેન રાજી આવા સરકેઝમ વાળા શબ્દ પ્રયોગો મોદી વાપરે છે, એની આપણે વાત કરીશું, થોડું નિરીક્ષણ કરી લઈશું, પણ સાથે સાથે આપણે કેટલાક મહત્વના સમાચારોની પણ વાત કરવાની છે. કર્ણાટકમાં માનનીય વડાપ્રધાને જે પ્રજ્વલ રેવન્ના માસ રેપ કરવા માટે ના જેમની સામે આરોપ છે, જેમના ત્રણ હજાર જેટલા અશ્લીલ વિડીયો પેનડ્રાઈવ સેક્સ કૌભાંડમાં બહાર આવવાની વાત છે, એ પ્રજ્વલ રેવન્ના જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાણ ધરાવતી જેડીએસના એ લોકસભાના ઉમેદવાર અને પૂર્વ વડાપ્રધાન દેવેગૌડાના પૌત્ર, એમની સામે બ્લુ કોર્નર નોટિસ ઇસ્યુ થઈ ગઈ છે. અમને ખબર નથી કે પ્રજ્વલનો ડિપ્લોમેટિક પાસપોર્ટ એ ભારત સરકારે રદ કર્યો છે કે નહીં, કારણ કે વિદેશ મંત્રાલયના પ્રવક્તાએ જાહેરમાં આવીને એમ કહ્યું હતું, પત્રકારોને જણાવ્યું હતું કે ડિપ્લોમેટિક પાસપોર્ટ ઉપર જર્મની ગયા છે, એટલે એમને વિઝાની કોઈ પ્રક્રિયા કરવાની હોતી નથી. માનનીય સંસદ સભ્ય એમને માટે રેડ કોર્નર નોટિસ ઇસ્યુ થઈ છે એમ આજે જાણવા મળે છે. અને એમના પિતાશ્રી જે કો એક્યુઝ છે એચડી રેવન્ના, જે પોતે ધારાસભ્ય છે કર્ણાટક વિધાનસભાના, એમને પોલીસે હિરાસતમાં લીધા છે, પોલીસે પોતાના જાપ્તામાં લીધા છે. એ વાત આપણે આજે સૌથી મહત્વની ગણી શકાય એટલે અમે એનો ઉલ્લેખ કરીએ છીએ. માનનીય મોદીજી આજે બિહારમાં હતા અને બિહારથી કાનપુર પહોંચ્યા છે. કાનપુરમાં રોડ શો એમનો થયો અને એ ઉત્તર પ્રદેશમાં સૌથી વધુ બેઠકો, એસી માંથી એસી બેઠકો જીતી લેવા માંગે છે. અને તમને ખ્યાલ છે કે એમની પાર્ટીના મધ્યપ્રદેશના જે અધ્યક્ષ છે વિષ્ણુદત્ત શર્મા, એ તો કહે છે કે મધ્યપ્રદેશમાં પણ અમે ઓગણત્રીસ માંથી ઓગણત્રીસ જીતવાના છીએ અને રાહુલ ગાંધી ભગોડા ઘોષિતો. શાના માટે ભગોડા ઘોષિતો એ સમજાતું નથી. વાયનાડ ગયા, વાયનાડમાં ચૂંટણી લડવાનો રાહુલ ગાંધીનો અધિકાર છે. વાયનાડ ભારતમાં જ છે, ભારતનો જ લોકસભાનો મત વિસ્તાર છે. ત્યાંથી એ ચૂંટણી લડીને લોકસભામાં ગયા હતા. ફરીને ચૂંટણી ત્યાં આગળ લડી રહ્યા છે, ત્યાં મતદાન થઈ ગયું છે અને ત્યાં જીતે એવી પૂરી શક્યતા છે. અને બીજી જે બેઠક એમ રાયબરેલીથી લડે છે, આમાં ભગોડા ક્યાં? મને લાગે છે કે રાહુલ ગાંધી આજે દિલ્હીમાં યુવાનો સાથે સંવાદ યોજી રહ્યા હતા અને એમણે જાહેરાત કરી હતી કે અગ્નિવીર જે યોજના છે નરેન્દ્ર મોદીની સરકારની, જે લશ્કરી દળોની યોજના નથી, નરેન્દ્ર મોદીની સરકારે લશ્કરી દળો પર ઠોકી બેસાડેલી યોજના છે, એ યોજના અમે સત્તામાં આવીશું કે તરત જ રદ કરીશું અને યુવા જે તૈયાર છે આર્મીમાં જવા માટે, નેવીમાં જવા માટે, એરફોર્સમાં જવા માટે, એમના માટે મોકળાશ કરી આપવાના છીએ. અને ભાઈ શ્રી નરેન્દ્ર મોદીએ બંગાળમાં સંદેશ ખાલીમાં મહિલાઓની છેડતીના પ્રકરણનો ઉલ્લેખ જરૂર કર્યો, પરંતુ કર્ણાટકની વાત એ બહુ કરતા નથી. કર્ણાટકમાં જે માસ રેપ એક એમની જ એનડીએના જે સભ્ય છે, લોકસભાના સભ્ય છે, એમની જે એમનું જે પેન કાર્ડ પેન ડ્રાઈવ કાંડ આવ્યું છે, એમાં એના વિશે એ મૌન ધારણ કરી રહ્યા છે. પરંતુ અમિત શાહ એમની વતી બોલી રહ્યા છે, એનો દોષનો ટોપલો એ ત્યાંની કોંગ્રેસની સરકારને માથે નાખે છે. ત્યારે મને લાગે છે અમિત શાહને એટલી ખબર હોવી જોઈએ કે ચૂંટણીઓ ચાલી રહી છે ત્યારે પોલીસ તંત્ર પણ ચૂંટણી પંચને હવાલે હોય છે, એટલે એ વાત પણ આપણે જેને ધ્યાને લેવાની જરૂર ખરી. ખાસ કરીને અમિત શાહનો એક એજન્ડા છે અને એ એજન્ડા એ છે કે કર્ણાટકમાં, આંધ્રમાં, તેલંગણમાં મુસ્લિમોને ઓબીસી અનામત જે આપવામાં આવી છે, અને તમને ખ્યાલ છે, આપણે એના વિશે ચર્ચા પણ કરી છે કે કર્ણાટકમાં તો ભારતીય જનતા પાર્ટીની સરકારે એ અનામત કાઢી નાખવા માટેની જ્યારે યોજના બનાવી ત્યારે સુપ્રીમ કોર્ટે એને અવરોધી હતી. સુપ્રીમ કોર્ટે કહ્યું કે તમે આ રીતે કાઢી શકો નહીં, કારણ કે ઓબીસીમાં એક સબગ્રુપ બનાવીને આપવામાં આવી છે. પરંતુ મારે જે કહેવું છે એ છે કે માનનીય વડાપ્રધાન અને માનનીય ગૃહમંત્રી જ્યારે આ મુસ્લિમ વિરોધી વાત કરે છે, મુસ્લિમોની મુસ્લિમોને ઓબીસી માં અનામત આપ્યાની વાત કરે છે ત્યાં આગળ કર્ણાટક, આંધ્ર અને તેલંગણમાં, ત્યારે એમણે ગુજરાતમાં ઓબીસીનું એકસો ને છેતાલીસ જ્ઞાતિઓનું લિસ્ટ જોઈ લેવાની જરૂર છે. એમાં કેટલીક મુસ્લિમ જ્ઞાતિઓનો પણ સમાવેશ છે. તમે બીજા રાજ્યની વાત કરો છો, તમારા ગૃહ રાજ્યની વાત કેમ નથી કરતા, એ પણ એક મોટો પ્રશ્ન છે. તમને ખ્યાલ છે કે મોદી સરકારના જ મંત્રી પરસોત્તમ રૂપાલા રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર છે. એમણે ક્ષત્રિય સમાજની વિરુદ્ધમાં જે બફાટ કર્યો, ક્ષત્રિય સમાજનું જે અપમાન કર્યું અને એનો જે ઉહાપો આખા રાજ્યમાં પ્રસરી રહ્યો છે, ક્ષત્રિયોના સંમેલનો મળીને એનો વિરોધ કરી રહ્યા છે, એ જાણે કે ઓછું હોય એમ ભૂપેન્દ્ર પટેલની ગુજરાત સરકારમાં જે નાણામંત્રી છે કનુભાઈ દેસાઈ, એમણે કોળી સમાજ વિશે આવો જ કંઈક બફાટ કર્યો છે. અને કોળી સમાજ એ દક્ષિણ ગુજરાતના કોળી સમાજમાં તો એક પ્રકારનો રોષ વ્યાપ્યો છે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં, અને રૂપાલા એની ટિપ્પણીઓ પછી આ કનુભાઈના નિવેદનો એ એમને અકળાવે છે જરૂર. ભાઈ શ્રી નરેન્દ્ર મોદી માનનીય વડાપ્રધાન એ જે વાત કરી રહ્યા છે, દરભંગામાં એમણે વાત કરી છે અને બિહારની તમામ બેઠકો જીતવા માટે ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓ એ એડી ચોટીનું જોર લગાવવાની તૈયારી કરી રહ્યા છે. માનનીય વડાપ્રધાન પણ ઘણા ફેરા મારી ચૂક્યા છે, મારી રહ્યા છે અને હજુ પણ મારશે. પણ એ જે એમને કાં તો સ્મૃતિ લોપ થઈ રહ્યો છે અથવા તો એમણે અનુકૂળતાએ વ્યૂહની રીતે સ્મૃતિ ભ્રંશ થઈ રહ્યો છે એવું દેખાડવાની કોશિશ કરીને જ્યારે ગોધરા કાંડ થયું ત્યારે કેન્દ્રમાં યુપીએની સરકારમાં લાલુ પ્રસાદ યાદવ એ રેલવે મંત્રી હતા એવું બતાવવાની કોશિશ કરી છે અને પાછો હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરવાની કોશિશ એમણે કરી જોઈ છે. પરંતુ એ કાંડ જ્યારે થયો ત્યારે અમે સંદેશમાં નિયમિત રીતે સીધું ને સટના દૈનિક એની કોલમ લખતા હતા અને એની અંદર એ વખતે પણ અમે લખ્યું હતું કે આ જે ગોધરાકાંડ બન્યું બન્યો એના જે મુખ્ય આરોપી ગણાયા હતા એ એડવોકેટ મોહમ્મદ કલોટા અને એમના સાથીઓ જે ત્યાંની પાલિકાના સભ્યો હતા, એ સભ્યોના ટેકાથી જ ભારતીય જનતા પાર્ટીના રાજુ દરજી ત્યાં ગોધરા નગરપાલિકાના પ્રમુખ બન્યા હતા. અને રાજુ દરજી સાથે એ વખતે પણ અમે કન્ફર્મ કર્યું હતું અને એ વખતે અમારી કોલમમાં પણ આ વાત અમે લખી હતી અને સંદેશમાં એ છપાઈ પણ હતી. એ વખતે બે હજાર બે ની હું વાત કરી રહ્યો છું, એટલે માનનીય વડાપ્રધાન જે વાત કરે છે એ વાતના સંદર્ભમાં જ મારે આનો ઉલ્લેખ કરવો છે. અને બીજું, આ મોહમ્મદ કલોટા, એડવોકેટ મોહમ્મદ કલોટા એ વર્ષો સુધી જેલમાં રહ્યા પછી એ નિર્દોષ છૂટી ગયા આની અંદર. એટલે કે આ ગોધરાકાંડમાં કોણ નિર્દોષ છૂટ્યા અદાલતમાં, સુપ્રીમ કોર્ટમાં, અને કોણ દોષિત ઠર્યા એની છે ને ચોખવટ થવી જોઈએ. પરંતુ આટલા વર્ષો પછી માનનીય વડાપ્રધાનને હવે છે ને ગોધરાકાંડના ઘા તાજા કરવાની જરૂર કેમ પડી એ મોટો પ્રશ્ન છે. જો કે દરભંગામાં એમણે જ્યારે આ બફાટ કર્યો અથવા તો આ બેફામ નિવેદનો કર્યા અને કહ્યું કે સોનિયા મેડમની સરકાર એ વખતે હતી અને એમના રેલવે મંત્રી લાલુ પ્રસાદ યાદવ એ આ કાંડના દોષિતો સાહીઠ હિન્દુઓ જે જેમને જીવતા બાળી મૂકવામાં આવ્યા હતા એમને બચાવવાની કોશિશ એ રેલવે મંત્રી તરીકે લાલુ પ્રસાદ યાદવ કરી રહ્યા હતા, જે હકીકત નહોતી. હકીકતમાં એ જ વખતે, એટલે કે જ્યારે આ કાંડ થયો ત્યારે કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી મિશ્ર સરકાર હતી અને અટલ બિહારી વાજપેયી વડાપ્રધાન હતા. અને તમને બધાને યાદ હોવું જોઈએ કે અટલ બિહારી વાજપેયી એમણે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને રાજધર્મનું પાલન કરવું જોઈએ એક શાસકે એની સલાહ આપી હતી. એ પ્રેસ કોન્ફરન્સમાં એમણે આ બહુ સ્પષ્ટપણે અમદાવાદમાં એ બહુ સ્પષ્ટ સલાહ આપી હતી અને એ રીતે ધીમા અવાજે નરેન્દ્રભાઈએ કહ્યું હતું કે વહી તો કરતે હૈ સાહબ. પણ અટલજીને અભિપ્રેત જે રાજધર્મની શીખ હતી એ નરેન્દ્ર મોદીએ ત્યારે પણ પાડી નહોતી અને આજે પણ પાડતા નથી. નહીં તો એ હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરવાની કોશિશ કરતા ન હોત.
આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. પરંતુ આ દેશમાં સરદાર સાહેબે જે કહ્યું છે એ કે આ દેશ હિન્દુઓનો છે, આ દેશ મુસ્લિમોનો છે, આ દેશ ખ્રિસ્તીઓનો છે, જૈનીઓનો છે, શીખોનો છે, આ દેશ આ દેશના તમામ નાગરિકોનો છે અને એ એકલાસથી રહે એ ખૂબ જરૂરી છે. અને હિન્દુ રાષ્ટ્રનો કોન્સેપ્ટ જે છે એ સરદાર સાહેબના શબ્દોમાં કહું તો વો પાગલો કા ખયાલ હૈ. અને બંધારણના ઘડવૈયા જેમને આપણે ગણીએ છીએ, નરેન્દ્ર મોદીના પૂર્વજો અને એમની પાર્ટીના અથવા તો એમના આસ્થાસ્થાનો જે છે આરએસએસના કે પછી હિન્દુ મહાસભા વાળાઓ, એ બંધારણ ઘડવામાં સર બી એન રાવને એ એના ઘડવૈયા ગણે છે. એ વાત પણ આપણે અગાઉ પણ કરી હતી, આજે હું એનું ફરીને સ્મરણ કરાવું છું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આ બંધારણ ઘડીને આપ્યું અને બંધારણ સભામાં તમામ લોકોએ એને સ્વીકાર્યું. એમાં ભારતીય જનતા પાર્ટીના પૂર્વસૂરી એક ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી પણ હતા. એ વાત નરેન્દ્ર મોદીને યાદ હોવી જોઈએ. અને આ બંધારણ દુનિયાનું શ્રેષ્ઠ બંધારણ છે એ વાત પણ આપણે જાણીએ છીએ, સમજીએ છીએ. એટલે મને લાગે છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આ બંધારણ નથી બનાવ્યું અને સર બી એન રાવે આ બંધારણ બનાવ્યું છે એવો જે પ્રચાર ભારતીય જનતા પાર્ટીના વર્તુળોમાંથી થાય છે એ પણ નર્યું જુઠ્ઠાણું છે. અમે તો તમારી સમક્ષ સાચી વાત મૂકવાના, ટકોરાબંધ વાત મૂકવાના, અને એટલા માટે જ તમે મિત્રોને દેશમાં વસતા હોય કે વિદેશમાં જરૂર જણાવશો કે આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરે. નમસ્કાર.